સિહોર રુદ્રા મિલમાં બનેલી ઘટનામાં સારવાર અર્થે આવેલા શ્રમિકનું મોત નિપજતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સિહોરના ઘાંઘળી રોડ ઉપર આવેલા રુદ્રા રોલિંગ મિલમાં બ્લાસ્ટની ઘટના બની હતી. આ બ્લાસ્ટની ઘટનામાં બે વ્યક્તિઓના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય શ્રમિકોને સારવાર હેઠળ સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં વધુ એક દર્દી રામભાઈ કિશોરભાઈ નંદલાલ પંડિતનું મોત નિપજતા પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.